નમસ્કાર, હું Naman Dave આજે આપની સમક્ષ જન્માષ્ટમી પર્વ નિમિત્તે ભગવાન શ્રી કૃષ્ણની એક સરસ મજાની વર્ણાનુપ્રાસ અલંકારમાં લખાયેલી રચના લઈને આવ્યો છું. આપ સૌ જાણો છો, વર્ણાનુપ્રાસ અલંકાર અર્થાત એકને એક અક્ષરનું વારંવાર જેમાં પુનરાવર્તન થતું હોય એવી રચના. ભગવાન કૃષ્ણ અને ભગવાન રામ એ હજારો વર્ષોથી ભારતીય સંસ્કૃતિના એક આદર્શ બની રહ્યા છે અને આજે જન્માષ્ટમી પર્વ છે તો મને એમ થયું કે હું આ રચના આપની સમક્ષ મૂકું. એક બાર બે હજાર એકવીસના રોજ લખાયેલી આ રચના છે, જે આજે હું તમારી સમક્ષ વ્યક્ત કરતા આનંદ અનુભવું છું અને ભગવાન કૃષ્ણના ચરણોમાં આ સમગ્ર રચના સમર્પિત કરું છું. મન મારું મોહથી પર મોહનમય બને, મન મારું મોહથી પર મોહનમય બને, કૃષ્ણ કેરા કાર્ય કરી એ મોહથી પર બને, કૃષ્ણ કેરા કાર્ય કરી એ મોહથી પર બને. સુરોના સંગીતથી સૌને સ્નેહ તું શીખવાડતો, સુરોના સંગીતથી સૌને સ્નેહ તું શીખવાડતો, મન મારું મોહથી પર મોહનમય બને, મન મારું મોહથી પર મોહનમય બને. સર્વમાં સ્થિત પ્રજ્ઞશી સ્થિતિ શ્યામ તારી, સર્વમાં સ્થિત પ્રજ્ઞશી સ્થિતિ શ્યામ તારી, ગોપ ગોપીઓ ગોવાળને, ગોપ ગોપીઓ ગોવાળને ગોકુળમાં ગમાડતો, ગોપ ગોપીઓ ગોવાળને ગોકુળમાં ગમાડતો, મન મારું મોહથી પર મોહનમય બને. મુકુટ પર મોરપીછ મસ્ત બની મહાલતું, મુકુટ પર મોરપીછ મસ્ત બની મહાલતું, વાંસળી વગાડી વહાલા તું વિશ્વને ડોલાવતો, વાંસળી વગાડી વહાલા તું વિશ્વને ડોલાવતો, મન મારું મોહથી પર મોહનમય બને. તીરથ કે તપથી તૃપ્ત ન થતો તું તારણહાર, તીરથ કે તપથી તૃપ્ત ન થતો તું તારણહાર, ભક્તોના ભાવથી ભાવુક બની ભક્તિને સ્વીકારતો. ભક્તોના ભાવથી ભાવુક બની ભક્તિને સ્વીકારતો. મન મારું મોહથી પર મોહનમય બને. મન મારું મોહથી પર મોહનમય બને. તુજને તારું જ તર્પણ કરું છું હે ત્રિપુરારી. તુજને તારું જ તર્પણ કરું છું હે ત્રિપુરારી. આ નમન, આ નમન નમી નમીને નતમસ્તક તને નિહાળતો. આ નમન નમી નમીને નતમસ્તક તને નિહાળતો. મન મારું મોહથી પર મોહનમય બને. મન મારું મોહથી પર મોહનમય બને. કૃષ્ણ કેરા કાર્ય કરી એ મોહથી પર બને. મન મારું મોહથી પર મોહનમય બને. મન મારું મોહથી પર મોહનમય બને. ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં સમર્પિત આ રચના. હે ભગવાન કૃષ્ણ, તારો તુચ્છ ભક્ત નમન દવે શબ્દ દ્વારા મારી પ્રાર્થના આપ સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરું છું. આશા રાખું છું કે આપ સૌને મારી આ રચના ગમી હશે. આપના યુટ્યુબ પરના અનેક એવા મેસેજ અને અનેક એવા રિસ્પોન્સને લીધે મને મોટિવેશન મળે છે અને હું આપની ખ્વાહિશ, આપની ઈચ્છાઓ પ્રમાણે આગળ પણ નવી નવી રચનાઓ મૂકતો રહીશ. જો આપને ગમે તો આપ લાઈક કરજો, આપ નોટિફિકેશન બેલ પણ દબાવશો, જેથી આપને નવી રચનાઓ આવી મળતી રહે. જય શ્રી કૃષ્ણ. આપ સૌને મારા વંદન, નમસ્કાર.